વિદુષી ડો ગાર્ગી પંડિતના માર્ગદર્શન હેઠળ ગોમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં હરણી વારસિયા રિંગ રોડ સ્થિત બેન્કર હોસ્પિટલથી ગુરુકુળ વિદ્યાલય સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઉપલક્ષમાં ભારતની રાજધાની ખાતે જ્યાં જ્યોતિષ પીઠના જગદગુરુ શંકરાચાર્ય અનંતશ્રી વિભૂષિત સ્વામીશ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજનું ચાતુર્માસ વ્રત અનુષ્ઠાન ચાલી રહ્યું છે, તે અંતર્ગત ગોમાતા રાષ્ટ્રમાતા આંદોલન હેઠળ ગો સંસદનું આયોજન તા. બે થી છ ઓગસ્ટમાં કરવામાં આવ્યું છે, જેમાં સંમિલિત થવા ગુજરાતથી વિદુષી ડો ગાર્ગી પંડિત, vadodara સહિત ગો વિશેષજ્ઞો, ગો પાલક, ગો સાંસદો તેમજ અન્ય મહાનુભાવો ગો સંસદમાં સંમિલિત થવા દિલ્હી પહોંચ્યા. ગોમાતાને રાષ્ટ્રમાતાનું સ્થાન અપાવવા માટે ગો સંસદમાં ચર્ચા વિચારણા કરી પ્રસ્તાવ પારિત કરવામાં આવશે.
કયા ઉદ્દેશ્યથી આપણે રેલી કરવામાં આવી?
હા, મારું નામ મેહુલ પ્રજાપતિ છે. જે સમગ્ર દેશમાં અત્યારે ચારે ચાર શંકરાચાર્યજીના આશીર્વાદથી ગૌ માતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલન ચાલી રહ્યું છે, જેના સમર્થનમાં આજે અમે vadodaraમાં વિદુષી ડૉક્ટર ગાર્ગી ચંદ્રશેખરના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ એક સમર્થન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌ માતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનનો એક જ ઉદ્દેશ્ય છે કે સરકારને અપીલ કરવામાં આવી છે કે સંપૂર્ણ ભારતમાં જે અત્યારે રાજ્ય કક્ષાએની સૂચિમાં જે બધા પ્રસ્તાવ પારિત થયા છે કે રાજ્ય કક્ષામાં ઓગણીસ રાજ્યોમાં ગોહત્યા બંધીનું કાનૂન છે, તો તે રાજ્ય કક્ષાની સૂચિથી હટાવીને કેન્દ્રીય કક્ષાની સૂચિમાં નાખવામાં આવે અને જે અપમાનજનક રીતે ગાયને પશુની શ્રેણીમાં મૂકવામાં આવી છે તેને પ્રતિષ્ઠા મળે ને માતાની શ્રેણી પ્રાપ્ત થાય. ને એક જ અપીલ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. જે ઉપલક્ષમાં આજથી એટલે બે તારીખથી છ તારીખ સુધી જ્યોતિર્મઠના જે જગતગુરુ શંકરાચાર્ય છે સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ, તેમની અધ્યક્ષતામાં ગો સંસદનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બે, ત્રણ, ચાર વિચાર કરવામાં આવશે. જે પ્રસ્તાવ પારિત થશે એના પર પૂર્ણ વિચાર વિમર્શ કરી પાંચમી તારીખે શંકરાચાર્ય દ્વારા ધર્માદેશ પારિત કરી એ પ્રસ્તાવ મૂકવામાં આવશે અને છ તારીખે એ પ્રસ્તાવની કોપી રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મંત્રાલયો અને દેશના સમસ્ત સાંસદોને કોપી મોકલવામાં આવશે. અને એમને પણ, આ કોઈ પાર્ટી વિશેષનો કાર્યક્રમ નથી, આ સમગ્ર હિન્દુઓનો કાર્યક્રમ છે, એટલે બધા જ સાંસદોને, મંત્રાલયોને આ કોપી આપવામાં આવશે અને એમને પણ માંગ કરીશું કે તમે પણ સાંસદમાં અવાજ ઉઠાવો. જય ગોમાતા, જય ગોપાલ.